નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ટુડે કમ્સ એવરી ડે. આ યુનિટની આજે આપણે સાતમી એક્ટિવિટી ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની છ એક્ટિવિટી, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ એક્ટિવિટી અલગ અલગ વિડીયોમાં ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર સાત. એક્ટિવિટી નંબર સાત શું કહે છે? Filling the information in the table, કે ભાઈ ટેબલમાં એટલે કે આ કોષ્ટકમાં જે માહિતી જે છે એ પૂર્ણ કરો. અને કોષ્ટકનું નામ છે એવરી ડે, દરરોજ. તો પહેલા તો છે ને આ કોષ્ટક શેના વિશે છે એ સમજો. આ કોષ્ટક તમારા વિશે, તમારા માતા વિશે, તમારા પપ્પા વિશે અને તમારા કઝિન્સ એટલે કે તમારા પિતરાઈ ભાઈઓ વિશે છે કે તેમની રોજની પ્રવૃત્તિઓ શું શું છે. જો પહેલા તો અહીંયા મારું નામ, એટલે કે આમ તમે વિદ્યાર્થીનું નામ આઈ એમ રાજ. પછી એના મમ્મીનું નામ Nishaben is mother, my father name is Nitinbhai અને Jay and Aman are my cousins. એટલે કે સૌથી પહેલા એ ચારેયના નામ લખવાના. પછી તમે જે ક્રિયા કરો છો ને એ તમે એ બધા જે કાંઈ પણ ક્રિયા કરે છે એ ક્રિયા ક્રમમાં જે છે લખવાની છે. એવરી ડે જે તમારી દરરોજની ક્રિયા હોવી જરૂરી છે. ઓકે, ચાલો ચાલુ કરીએ. અહીંયા મેં મારા એક મિત્રનું નામ લખ્યું છે. તમે અહીંયા તમારું નામ લખવાનું છે, અહીંયા તમારા મમ્મીનું, અહીંયા તમારા પપ્પાનું, અહીંયા તમારા કઝિનનું નામ લખવાનું. તો સૌથી પહેલા પહેલું વાક્ય, આઈ એમ રાજ, હું રાજ છું. Nishaben is my mother, એ મારા મમ્મીનું નામ છે. My father name is Nitinbhai, મારા પપ્પાનું નામ નીતિનભાઈ છે. અને Jay and Aman are my cousins, આ બંને મારા પિતરાઈ ભાઈઓ છે. પછી પહેલું કામ તો I brush my teeth at seven thirty in the morning, કે હું સાડા સાત વાગે મારા દાંત સાફ કરું છું. તો મમ્મીની વારી, She brushes her teeth at five thirty in the morning, તો સવારમાં સાડા પાંચ વાગે દાંત સાફ કરે છે. પપ્પા તો કે He cleans his teeth at five thirty, તે પણ સાડા પાંચ વાગે. અને ભાઈઓ તો કે They brush their teeth six o'clock, તેઓ છ વાગે બ્રશ કરે છે. આગળ પછી મારી વારી, તો I read a story book from eight thirty to nine thirty, કે હું સાડા આઠથી સાડા નવ સ્ટોરી બુક વાંચું છું. મમ્મી તો mummy reads she reads newspaper every day, તે દરરોજ ન્યૂઝપેપર વાંચે છે. તો પપ્પા, He reads newspaper, તે ન્યૂઝપેપર વાંચે છે. અને ભાઈઓમાં તો They read magazines, તેઓ મેગેઝિન વાંચે છે. ઓકે, પછી અહીંયા આવો, હું કહે છે આઈ એટલે કે હું જાઉં છું સ્કૂલે. I go to school at eleven o'clock, હું અગિયાર વાગે સ્કૂલે જાઉં છું. તો મમ્મીમાં She goes to the market at eleven thirty, તે સાડા અગિયારે માર્કેટે જાય છે. પપ્પાની વારી તો He goes at office at nine o'clock, તે નવ વાગે ઓફિસે જાય છે. પછી ભાઈઓમાં They go to school at eleven o'clock, તેઓ પણ અગિયાર વાગે જે છે મારી સાથે સ્કૂલે આવે છે. બરોબર? આમાં જો વાંચવાની ક્રિયા આવી, આમાં બધા એમાં જવાની ક્રિયા. હવે શું છે? રમવાની ક્રિયા. બરોબર? તો રમવાની ક્રિયા મમ્મી પપ્પામાં થોડી હશે, એમાં કંઈક અલગ ક્રિયા લખવાની આપણે. તો I play base basketball with my friends in the evening, કે હું મારા મિત્રો સાથે જે છે બાસ્કેટબોલ રમું છું સાંજે. તો મમ્મીની વારી, She goes for a walk in the evening, તેઓ સાંજે ચાલવા જાય છે. પપ્પાની વારી તો He watches T V in the evening, તેઓ સાંજે ટીવી જોવે છે. અને ભાઈઓમાં તો They goes to the garden in the evening, તેઓ સાંજે જે છે ગાર્ડનમાં જાય છે. ઓકે, આગળ મારી વારી તો I watch cartoon films on television, કે હું ટીવીમાં કાર્ટૂન જોઉં છું. મમ્મીની વારી તો She watch serial on T V, તે ટીવીમાં સિરિયલ જોવે છે. પપ્પાની વારી, He watches news on T V, તે ટીવીમાં ન્યૂઝ જોવે છે. અને ભાઈઓમાં They watch films on T V, તેઓ ફિલ્મ જોવે છે. અને છેલ્લી વસ્તુ, I sleep at ten o'clock, હું દસ વાગે સુઈ જાઉં. મમ્મીમાં She sleeps at eleven thirty, સાડા અગિયાર સુઈ જાય છે. પપ્પા, He goes to bed at eleven thirty, તે સાડા અગિયારે સુવા જાય છે. અને ભાઈઓમાં They go to bed at ten thirty, તેઓ પણ સાડા દસે સુઈ જાય છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ એક પ્રવૃત્તિ જે છે ચારે ચાર પ્રકારના કોષ્ટકમાં જે છે લખવાની હતી, જે આપણે આપણી રીતે લખી. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ દસ થી બારના, ધોરણ ત્રણ થી બારના તમામ વિષય સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના અને તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી. આગળ પાર્ટ બી શું કહે છે? Read carefully and find out the correct sentence, mark with correct. કે ભાઈ, વ્યવસ્થિત વાંચો, એમાંથી તમારે જે કાંઈ પણ યોગ્ય વાક્ય તમને લાગે એના સામે ખરાની નિશાની કરવાની છે. ચાલો કરીએ. સૌથી પહેલા પહેલું વાક્ય, Shiv gets up early in the morning, Shiv get up early in the morning, Shiv is get up early in the morning. આ ત્રણમાંથી સાચું વાક્ય કયું છે? તો સર, સાચું વાક્ય છે પહેલું, ગેટ્સ અપ વાળું, એમાં આવશે ખરું. ત્યારબાદ બીજું, Shankar does not takes breakfast, Shankar does not take breakfast અને Shankar is not take breakfast. તો આમાં ત્રણમાં સાચું કયું? તો ત્રણમાં સાચું છે બીજું. કેમ? કારણ કે પહેલા વાક્યમાં ડઝ અને ટેક્સ બે હારે આવે નહીં અને ઇઝ હારે નોટ તો કોઈ દિવસ જે છે આ પ્રકારના વાક્યમાં જોતું જ નથી. એમાં ડઝ ફરજિયાત જોઈ, એટલે વાક્ય નંબર બે એ વાક્ય કેવું છે? સાચું. આગળ વધીએ. આગળ કહે છે Shiv and Shankar do not playing hockey. Do not playing નો હાલે, do not play આવવું જોઈએ. Shiv and Shankar does not play hockey, જો આમાં ડઝ આવ્યું, નહીં હાલે. બે નામ છે એટલે ડુ જોઈએ. Shiv and Shankar do not play hockey, yes, આ વાક્ય સાચું. True.
ત્રીજું વાક્ય, The robot does not eats food. જો ડઝ અને ઈટ્સ આવ્યું છે, આ નહીં ચાલે. The robot does not eat food, આ ડઝ અને ઈટ આવ્યું, હા, આ ચાલશે, એટલે આ વાક્ય સાચું છે. The robot do not, પેલા તો ડુ આવે જ નહીં, રોબોટ સાથે ડઝ આવે, બરોબર? પાંચમું છે, They go to the laboratory by their car. કોઈ ભૂલ નથી, આ વાક્ય સાચું છે. પછી વાક્ય they goes, તો પેલા તો સર they સાથે ગોઝ આવે જ નહીં, એસ કે એસ વાળું રૂપ ધે સાથે ન આવે. અને they go to the laboratory by their car, go to the laboratory, they do go to the, sir do હું કામ આવ્યું હકાર વાક્યમાં? ત્યાં ડુ આવવાની જરૂર હતી નહીં. જો ડુ ન હોત તો વાક્ય આખે આખું સાચું છે, પણ આમાં ડુ છે એટલે વાક્ય કેવું? ખોટું. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ત્રણની એક્ટિવિટી નંબર સાત. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની આઠમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.